ahmedabadની સોલા સિવિલ હોસ્પિટલમાં કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. હાલમાં ahmedabad ખાતેના તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. તમામની તબિયત સ્થિર હોવાને કારણે કોઈપણ દર્દીને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા નથી, પરંતુ જો કોઈ બનાવ બને તો હોસ્પિટલ તંત્ર તેના માટે તૈયાર છે. સોલા સિવિલ હોસ્પિટલમાં પચીસ બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. જરૂર જણાશે તો ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત જરૂરી દવાઓનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
ટીવી.
અ, જેમ જેમ અ, સમાચાર મળતા ગયા કે કોરોનાના કેસ અ, વધે છે, તો અમારી હોસ્પિટલમાં અમે એક અલાયદો વોર્ડ ઊભો કરેલો છે પચીસ બેડનો, જે બ્લોકના ચોથા માળે છે, જેમાં સંપૂર્ણ વ્યવસ્થા, ઓક્સિજનના point, liquid oxygen, ventilator, monitor, defibrillator અને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટરો, ક્લાસ ફોર, તમામ વ્યવસ્થા અમે ટ્વેન્ટી ફોર બાય સેવન ઊભી કરી દીધેલી છે. અત્યારે કોઈ પણ કેસ છે નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી અને જરૂર પડે તો અમારી હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ અને તૈયાર છે. વેન્ટિલેટર, દવાઓ, ઓક્સિજન, ઇન્જેક્શન, તમામ વ્યવસ્થા અમારે સંપૂર્ણપણે સજ્જ છે અને સ્ટોક પણ પૂરતા પ્રમાણમાં છે.